નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા રોનિત જોશી તથા મિત્ર મંડળ દ્વારા 31 ઓગસ્ટના દિવસે જલારામનગર કારેલીબાગમાં પૂરથી અસરગ્રસ્ત અને જરૂરિયાતમંદ લોકોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું. દાતાશ્રીઓ શ્રી પ્રવીણભાઈ મહેશ્વરી હાથીખાના, હર્ષ પ્રજાપતિ ભૂતપૂર્વ વિદ્યાર્થી. બંને દાતાઓ અવારનવાર રુચિ સન્ડે સ્કૂલના બાળકો માટે પણ મદદનો હાથ બને છે. રિપોર્ટ હઝરત ખાન, વડોદરા.